વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા બીજાની ધરોહર હડપ કરનારાની કઈ ગતિ થાય છે એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો કોઈક વ્યક્તિએ આપણે વિશ્વાસ પાત્ર જાણી કોઈક વસ્તુ સાચવવા માટે આપી હોય અને કહ્યું હોય કે સમય આવતા આ વસ્તુ હું તમારી પાસેથી પાછી લઈશ, અને જ્યારે સમય આવતા એ વ્યક્તિ આપણી પાસે રાખેલી વસ્તુ આપણી પાસે પરત માગે અને તે સમયે આપણે એવું કહીએ કે આપે તો અમને આ વસ્તુ આપી જ નથી, એ પ્રમાણે કહી એની ધરોહર આપણે હડપ કરી જઈએ, તો આ પ્રમાણે ધરોહર હડપ કરનારાની દેહા અવસાન પછી ભયંકર દુર્ગતિ થાય છે. આ સંબંધમાં દેવગુરુ બૃહસ્પતિ મહાભારતના અનુશાસન પર્વ એકસો ને આઠમા અધ્યાયના છાસઠ અને સડસઠ શ્લોકમાં તથા એકસો ચોવીસથી લઈને એકસો ને છવ્વીસમાં શ્લોકની અંદર કહે છે કે ન્યાસાપહર્તા તુ નરો યમસ્ય વિષયમ ગતઃ સંસારાણામ સતમ ગત્વા કૃમિયોનો પ્રજાયતે તત્ર જીવતિ વર્ષાણી દશ પંચ ચ ભારત દુષ્કૃતસ્ય ક્ષયં કૃત્વા તતો જાયતિ માનવ વિશ્વાસેન તુ નિક્ષિપ્તમ યો વિનિનોતિ માનવઃ સ ગતાયુર્નરષ્ટાત મત્સ્યયોનો પ્રજાયતે મત્સ્યયોનિમનુપ્રાપ્ય મૃતો જાયતિ માનુષઃ માનુષત્વમ અનુપ્રાપ્ય ક્ષીણાયુર્ઉપપદ્યતે પાપાની તુ નરઃ કૃત્વા તિર્યગ જાયન્તિ ભારત ન ચાત્મન પ્રમાણમ તે ધર્મમ જાનંતિ કિંચન. अर्थात कि दूसरों की धरोहर हड़प करने वाले मनुष्य यमलोक में जाते हैं और क्रमशः सौ योनि में भ्रमण करके अंत में कीड़ा होता है। भारत कीड़े की योनि में वह पंद्रह वर्षों तक जीवित रहता है और अपने पापों का क्षय करके अंत में मनुष्य योनि में जन्म लेता है।
હે તાત, जो मानव विश्वास पूर्वक रखी हुई दूसरों की धरोहर को हड़प लेता है वह गतायु होकर मत्स्य की योनि में जन्म लेता है। मत्स्य योनि में जन्म लेने के बाद जब वह मरता है तब पुनः मनुष्य का जन्म पाता है। मानव योनि में आकर उसकी आयु बहुत कम होती है। हे भारत, पाप करके मनुष्य पशु पक्षियों की योनि में जन्म लेते हैं, वहां उन्हें अपने उद्धार करने वाले धर्म का कुछ भी ज्ञान नहीं रहता। આ પ્રમાણે જે પણ કોઈ મનુષ્ય બીજાએ અર્પણ કરેલી ધરોહરમાં રાખેલી વસ્તુને હડપ કરી જાય છે, એ દેહ ત્યાગ બાદ નરકની અંદર જાય છે અને નરકમાંથી છૂટ્યા બાદ એ મત્સ્યની યોનિની અંદર તથા કીડાની યોનિની અંદર જાય છે. માટે ભક્તો, કોઈક વ્યક્તિએ એમને વિશ્વાસપૂર્વક કંઈક ધરોહર સાચવવા માટે આપેલી હોય તો ભૂલથી પણ એના પર નજર બગાડતા નહીં. અન્યથા જે પ્રમાણે રામાનંદ સ્વામીની શિષ્યા પૂતળીની હાલત થયેલી હતી એવી હાલત તમારી પણ થશે. હરિલીલામૃતમમાં, અર્થાત કે સ્વામિનારાયણ સંપ્રદાયના માન્ય પ્રબંધ એવા હરિલીલામૃતમમાં એક પ્રસંગ આવે છે. એક સમયની વાત હતી, ભગવાન સ્વામિનારાયણના ગુરુ ઉદ્ધવા અવતાર રામાનંદ સ્વામીને કોઈક ભગવત ભક્તએ બે સોનાના કડા અર્પણ કર્યા. રામાનંદ સ્વામી ત્યાગી છે એટલે એવો તો ધનનો સ્પર્શ કરતા ન હતા. હવે એ ભગવત ભક્તએ પોતાને કડા આપ્યા તો એ કડા રામાનંદ સ્વામીએ માંગરોળ નિવાસી પોતાને શિષ્યા પૂતળીને સાચવવા માટે આપ્યા અને કહ્યું કે પૂતળી, જ્યારે જરૂર હશે ને ત્યારે હું તારી પાસે માગી લઈશ. હવે કળા જોઈને પેલી પૂતળીની દાનત બગડી. ઘણા મહિના પછી રામાનંદ સ્વામીને કંઈક કામ પડ્યું એટલે રામાનંદ સ્વામીએ પૂતળીને કહ્યું કે પૂતળી, પેલા કળા મને પાછા આપની. ત્યારે પેલી પૂતળી કહે કે ગુરુદેવ, કયા કળા? ત્યારે રામાનંદ સ્વામીએ કહ્યું કે અમે તને સાચવવા માટે ધરોહરના રૂપમાં જે કળા આપેલા હતા એ કળાની હું વાત કરું છું. ત્યારે પેલી પૂતળી કહે છે કે સ્વામી, તમોએ તો અમને કોઈ કળા આપેલા જ ન હતા. રામાનંદ સ્વામીએ ઘણું કહ્યું પરંતુ પૂતળી માનવા તૈયાર નથી. અંતે રામાનંદ સ્વામીએ કહ્યું કે પૂતળી, બીજાની ધરોહર તું હરણ કરી દે છે તો દેહાંતે તારે નરકમાં જવું પડશે. પરંતુ પૂતળી કંઈ સમજવા જ તૈયાર ન હતી. એણે ગુરુદેવની વાત પણ ન માની. કહેવાય છે કે જ્યારે પૂતળીએ દેહ ત્યાગ કર્યો ત્યારે પૂતળી નરકની અંદર જઈને પડેલી હતી અને ત્યાં યમ યાતના ભોગવતી હતી. માટે ભક્તો, બીજાની ધરોહર જો તમે હડપ કરી જશો તો તમારી હાલત પણ પૂતળીના જેવી થશે. માટે બીજાની ધરોહર ક્યારેય પણ હડપ કરતા નહીં. જે વ્યક્તિએ વિશ્વાસપૂર્વક તમને કંઈક સાચવવા માટે આપેલું હોય અને તમે જો એની એ ધરોહર હડપ કરી જશો તો અંતે તમારી પણ દુર્ગતિ થશે. જે લોકોએ આ સંબંધની અંદર કંઈક જાણવું હોય એ મહાભારત અનુશાસન પર્વ એકસો ને આઠમો અધ્યાય શ્લોક છાસઠ સડસઠ તથા શ્લોક એકસો ચોવીસથી લઈને એકસો ને છવ્વીસ જોઈ લે, એમાં આ વાત દેવગુરુ બૃહસ્પતિએ કહેલી છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.